નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આહિર સમાજના આગેવાન હીરાભાઈ જોટવાના સમર્થનમાં ઉના ગીર ગઢડા આહિર સમાજ ઉતર્યો મેદાનમાં. આહિર સમાજના આગેવાન હીરાભાઈ જોટવાના સમર્થનમાં ઉના ગીર ગઢડા આહિર સમાજ ઉતર્યો મેદાનમાં. આહિર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવાની ધરપકડના વિરોધમાં ઉના ગીર ગઢડા તાલુકાના આહિર સમાજ મોટી સંખ્યામાં આવેદન આપી યોગ્ય તપાસની માંગ કરી. ઉના ગીર ગઢડા તાલુકાના આહિર સમાજના મોભી એવા હીરાભાઈ જોટવાના સમર્થનમાં સમાજના અગ્રણીઓએ જિલ્લાના અગ્રણી અને સમાજસેવી હીરાભાઈ જોટવાની મનરેગા કૌભાંડમાં પૂછપરછના બહાને અટકાયત કરી હીરાભાઈના પરિવારને ખોટી રીતે પરેશાન કરવામાં આવી રહ્યો હોય તેના વિરોધમાં આજે ઉના પ્રાંત કચેરી ખાતે આહિર સમાજ મોટી સંખ્યામાં એકઠા થઈ ન્યાય આપો, ન્યાય આપોના નારા સાથે આવેદનપત્ર આપી યોગ્ય તટસ્થ તપાસની માંગ કરી. રિપોર્ટર મનુ કવાડ, ગીર ગઢડા.
અમે સૌ આજે ઉના અને ગીરગઢડા તાલુકાના આહિર સમાજના આગેવાનો અને સમસ્ત આહિર સમાજ, માનનીય અમારા સમાજના મોભી અને રાજકીય આગેવાન, કદાવર, આમ તો સમાજમાં જેમને ભામાશાનું ઉપમાથી બોલાવવામાં આવે છે, એવા અમારા હીરાભાઈ જોટવા ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડની અંદર ખોટી રીતે એને સંડોવવામાં આવ્યા છે. ભરૂચ પોલીસ ગીર સોમનાથના પાટણ પોલીસ સ્ટેશનની અંદર તમારું નિવેદન લેવાનું છે એવું કહી અને એમને એમને ત્યાં ભરૂચ ઉપાડી ગયા છે અને ન્યાય એમને ઉપર ગુનો દાખલ કરી અને હાલ એને જેલ હવાલે કર્યા છે. આ કૌભાંડની અંદર જે એજન્સીઓ છે એમાં ક્યાંય એ પ્રોપરાઇટર પણ નથી, એ ભાગીદાર પણ નથી, એ પરિવારનું ક્યાંય નામ નામ નથી, છતાં પણ આખા પરિવારને પોલીસ ત્યાં લઈ જાય અને જે સમગ્ર ટોર્સિંગ કરી રહ્યું છે એ બાબતે અમે આહિર સમાજના સૌ આગેવાનો ભેગા મળીને આજે પ્રાંત અધિકારી મારફત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે આવેદન આપીને એવી માગણી કરીએ છીએ કે અમારા માનનીય હીરાભાઈ જોટવાને, અમારા સમાજના વરિષ્ઠ આગેવાનને આમાં ન્યાય આપે અને એમની ન્યાયિક તપાસ થઈ કરી અને એમને ન્યાય આપે એવી અમારી સૌ સમાજના આગેવાનોની માગણી છે. અમને રાજકીય કાવાદાવા હેઠળ એક કિન્નાખોરી રાખીને એમનું નામ, કારણ કે મનરેગા કૌભાંડનું એ આમના પહેલાં પણ ત્યાં એક સારું એવું વિશાળ પ્રમાણમાં કૌભાંડ ઉપડ્યું હતું, એ બધું ડામી દેવા માટે થઈને અમારે હીરાભાઈને માત્ર નિમિત્ત બનાવીને હીરાભાઈને એમાં ફિટ કરી દેવામાં આવ્યા છે. આ કોઈ પણ ભોગે આહિર સમાજ ચલાવી નહીં લે. આવનારા સમાજની સમયની અંદર અમારે જરૂર પડે, વધારે કદાચ આંદોલન કરવાની જરૂર પડશે તો અમે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરશું અને અમારા હીરાભાઈ જોટવા અને સમગ્ર આહિર સમાજને ન્યાય મળે એના માટે અમે અમારી લડત અવિરત ચાલુ રાખશું.
ત્રણ ચાર દિવસ પહેલા ભરૂચ પોલીસે અમારા સમાજના વરિષ્ઠ અને અઢારે વરણના આગેવાન તરીકે જેને ઉપમા આપી છે અને ભામાશા તરીકે જેનું નામ છે એવા અમારા વડીલ મુરબ્બી હીરાબાપા જોટવાને અને એમના દીકરા જે હમણાં બે દિવસ પહેલાં જ સુપાસી ગામમાં યુવાન સરપંચ તરીકે ચૂંટાણા, એમને નિવેદન લેવાના નામે ભરૂચ પોલીસ એમની ધરપકડ કરી છે અને છ દિવસના એમના રિમાન્ડ લીધા છે. હવે હકીકત એવી છે કે જે ભરૂચ જિલ્લામાં બે હજાર વીસ એકવીસમાં જે મનરેગાના માટી મેટલના જે કામો જે થયેલા છે, જલારામ એજન્સી અને મુરલીધર એજન્સી, તો એ વીસ એકવીસના જે ચાર પાંચ વર્ષના કામોના કન્સલ્ટ હીરા બાપાની કે એમના દીકરાની જલારામ એજન્સીમાં કે મુરલીધરમાં એ કંઈ નામ કે પ્રોપરાઇટર કે કંઈ ન હોવા છતાં માત્ર ને માત્ર એક રાજકીય કિન્નાખોરીથી જે અગાઉ કૌભાંડ જે આપણા રાજ્યના પંચાયત મિનિસ્ટર, પંચાયત અને કૃષિ વિભાગના જે રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ અને એમના મતલબ જે પુત્રોનું જે કૌભાંડ ખુલ્યું છે, એટલે વર્તમાન સરકાર એ કૌભાંડને મતલબ ડાયવર્ટ કરવા માટે આખું ષડયંત્ર રચ્યું હોય એવું અમારું સ્પષ્ટ માનવું છે. એટલે ખોટી રીતે એમની ધરપકડ કરી છે. તો ઉના ગીરગઢડા આહિર સમાજ આ ધરપકડ ગેરકાયદેસર હોય એને વખોડે છે અને ન્યાયના હિતમાં તાત્કાલિક એમને મતલબ છૂટા કરવામાં આવે, અન્યથા આખા રાજ્યનો, જિલ્લાનો અમારો આહિર સમાજ આ બાબતે ઉગ્ર આંદોલન કરશે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.